ગુજરાત સેલવાસ મહારાષ્ટ્ર બોરડીથી તીર્થયાત્રા પર જતા ભક્તોની ટ્રાવેલ્સ બસના અકસ્માતમાં વધુ એક પરિણીત યુવાનનું શું થયું? ગુજરાત સેલવાસ અને મહારાષ્ટ્રના બોરડીથી તીર્થયાત્રા પર નીકળેલા ભક્તોની ભરેલી બસનો નસીરપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આગ્રા લખનૌ એક્સપ્રેસ વે પર અકસ્માત સર્જાયો હતો. અયોધ્યાથી મથુરા વૃંદાવન જતી વખતે બસ ઊભી રહેલી કન્ટેનર સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા હતા અને 12 લોકોને ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં વધુ એક પરિણીત યુવાનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ દુર્ઘટના તારીખ 8 નવેમ્બરના વહેલી સવારે ફિરોઝાબાદ જિલ્લાની સરહદમાં આગ્રા લખનૌ એક્સપ્રેસ વે પર નસીરપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બની હતી. બસમાં અયોધ્યાથી મથુરા તરફ શ્રદ્ધાળુઓને લઈને જઈ રહી હતી, ત્યારે કન્ટેનર સાથે અથડાતા આ અકસ્માતમાં સેલવાસના ખરડપાડા સ્કૂલ ફળિયાના રાધાબેન કાંતિભાઈ ભંડારી, ઉંમર વર્ષ 60, પ્રિસા વિરલ પટેલ, ઉંમર વર્ષ 2 અને યુગ મિલન ભંડારી, ઉંમર વર્ષ 13, રહેવાસી મહારાષ્ટ્રના બોરડી માણેકવાડી સહિત ત્રણનું મૃત્યુ થયું હતું અને 12 જેટલા લોકો ઘાયલ થતા હોસ્પિટલમાં ખસેડાયા હતા, જેમાંથી એક યાત્રાળુ સેલવાસના વિરલ રમેશભાઈ ભંડારી, ઉંમર વર્ષ 35ને સુરતની હોસ્પિટલમાં ખસેડાયા હતા, જેનું ગત રોજ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. વિરલ પટેલ અકસ્માતમાં મૃત્યુ પામેલ પ્રિસા પટેલના પિતા છે. આ સાથે ચાર લોકોના મોત થતાં ચકચાર મચી ગઈ હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.